વાત કરીએ બોટાદની રાણપુર ગામની સફાઈ વ્યવસ્થાને લઈ સરપંચ અને તલાટી કમ મંત્રીએ આજે રાણપુર ગ્રામ પંચાયતમાં પોતાનો અસંતોષ ઠાલવ્યો છે. સરપંચ ગોસુભા પરમાર અને તલાટી કમ મંત્રી મહાવીરદાસ દેવમુરારીએ માહિતી આપતા જણાવ્યું કે સફાઈ કામદારો દ્વારા ગામમાં યોગ્ય રીતે ફરજ બજાવવામાં નથી આવતી. અધિકારીઓએ જણાવ્યું કે સરકાર દ્વારા નક્કી કરાયેલ પરિપત્ર મુજબ કલાકો પ્રમાણે કામ થવું જોઈએ, છતાં પણ કામદારો માત્ર મનમાની કરે છે અને તેમણે ઉમેર્યું કે થોડા કામદારો કામની નિષ્ઠા વગર ઉપસ્થિત રહે છે, જેના લીધે ગ્રામજનોમાં અસંતોષ છે અને સફાઈ વ્યવસ્થામાં ખોટું જોવા મળે છે. સરપંચ અને તલાટી કમ મંત્રીએ સ્પષ્ટ કર્યું કે ગામની સુચારુ સફાઈ માટે કામદારોને નિયમિત અને જવાબદારીથી ફરજ બજાવવા કહેવામાં આવ્યું છે. જો પુનઃ આવા મુદ્દા ઉભા રહેશે તો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવા માટે પણ પંચાયતને તૈયાર હોવાનું જણાવ્યું છે.
જનરલી સફાઈ કામદારો કાયમ મહિલાઓને આગળ કરી અને ટોળું લઈને આવે. વિષયમાં કંઈ હોય નહીં, સાયણા નથી કે ટાઈમ ફેરવી દો, આ અને તે, ને કામ ન કરવા માટે થઈ અને નવા નવા મુદ્દા ઉમેરે. તો કોઈ પણ મુદ્દા હેઠળ સરપંચશ્રીને અથવા તલાટીશ્રીને જેની હાજરી હોય એને ગમે રીતે કંઈક ઉશ્કેરણીજનક શબ્દો બોલવા, વિડીયો રેકોર્ડિંગ કરવું, આવું કરી અને કામ ન કરવું અને કામની કલાકો, આ બધી સમસ્યાઓની વાત કરી અને કામની કલાકો પસાર કરવાની હોય છે. કામગીરી તો એકદમ ઠપ જ છે અને અવારનવાર અમે સુપરવાઇઝરને કહેતા હોય, અમે અને તલાટીશ્રી જાતે વિઝિટ કરતા હોય, સ્થળ ઉપર કામદારો હોય તે ન હોય એવા ઘણા પંચરોજ કામ કર્યા. પંચરોજ કામ કરી અને નોટિસો પણ આપી, પણ નોટિસો કોઈ મૌખિક સાંભળતા નથી, લેખિતમાં નથી લેતા અને રજીસ્ટ્રેડી કરી તો એ કોઈ રિસીવ કરતા નથી. એટલે આમને કઈ રીતે કહેવું? અત્યારે રાણપુરની સફાઈ કામગીરી માટે અમારે જાતે સવારે જવું પડે છે, ત્યારે થોડું જાજુ કામ થાય છે. સફાઈ કામગીરી એકદમ ઠપ છે.
બે, સરકારશ્રીનું જે હીટવેવથી નુકસાન ન થાય આપણા શ્રમિકોને, અમારી રાણપુર ગ્રામ પંચાયતના કામદારોને, એના અનુસંધાને 7 તારીખના રોજ 7/5/2025ના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા એક લેખિત નોટિસ આપવામાં આવી. એના અગાઉ મૌખિક છેલ્લા 15-20 દિવસથી સૂચના આપવામાં આવેલ હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ અમલવારી થયેલ ના હોય. અત્રેની કચેરી દ્વારા 7 તારીખના રોજ લેખિત નોટિસના સ્વરૂપે આપણે એમને આપવામાં આવ્યું, તો આપણા સફાઈ કામદારો દ્વારા તે નોટિસનો સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો. ત્યારબાદ એ આપણા સફાઈ કામદારો ટોળું એ અત્રેની ઓફિસની અંદર આવી અને મૌખિકમાં જણાવેલ કે અમો અમારી રીતે જે રીતે ચાલે છે તે પ્રમાણે જ નોકરી કરશું. બે ટાઈમ સરકારના પરિપત્ર મુજબ છે અમે નોકરી નહીં કરીએ, જો તમારી અમલવારી કરાવી હોય તો અમોને કોર્ટમાંથી છે એ નોટિસ.